હાય ફ્રેન્ડ્સ, Morbi Starની અંદર કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું હાતિમ રંગવાલા, અમારી સાથે અમારા સહયોગી જગદીશભાઈ પરમાર છે. અને આપને જેમ અવનવી જગ્યાઓથી અમે પરિચિત કરીએ છીએ, તો આજે મોરબીની જીવાદોરી સમાન એવા મચ્છુ 2 ડેમ ઉપર આપને લઈને આવ્યા છીએ. કેમેરામેન હસમુખભાઈ વાળા આપને ડેમ બતાવશે. ધીરે ધીરે આપણે આગળ ચાલતા જાય અને ડેમ વિશે અને આપણા મોરબી શહેર વિશે થોડી વાતો જાણીએ અને ડેમનો નજારો છે એ પણ આપણે માણીએ. તો દોસ્તો, આપ જેમ જાણો છો કે મોરબી જે શહેર છે આપણું, એ ટાઇલ્સના ઉદ્યોગમાં ખૂબ અત્યારે હરણફાળ ભરી રહ્યું છે. સાથે સાથે પેપર મિલના એટલા ઉદ્યોગો મોરબીમાં વિકસી રહ્યા છે. ઘડિયાળ તો ખરું જ કે જે આખા ભારત દેશની અંદર નહીં પણ પૂરા વર્લ્ડની અંદર જેને પોતાનો ડંકો વગાડેલો છે, એવી ઘડિયાળની કંપનીઓ આપણા મોરબી શહેરમાં આવેલી છે અને વર્લ્ડના ખૂણે ખૂણામાં એ ઘડિયાળો પહોંચે છે. અને આ જે અત્યારે અમે મચ્છુ ડેમ આપને બતાવી રહ્યા છીએ, આ મચ્છુ 2 છે. મચ્છુ 1 છે એ વાંકાનેર આવેલો છે અને મચ્છુ 2 છે એ અહીંયા મોરબી શહેરની અંદર આ જે આખી મોરબીની જે જીવાદોરી છે એ જીવાદોરી સમાન આ મચ્છુ 2 ડેમ અત્યારે આપ જોઈ શકો કે જેમાં પાણી પણ અત્યારે સારી એવી માત્રામાં ભરેલું આપની નજરે ચડે છે. દોસ્તો, મચ્છુ 2 જ્યારે તૂટ્યો 1979ની સાલમાં, ત્યારે આખું મોરબી છે એ પાણીમાં ગરકાવ થઈ ગયું હતું દોસ્તો. અને મોરબી શહેર ઉપર ખૂબ તારાજી સર્જાઈ હતી અને ઘણા લોકોએ એમાં પોતાના જે જીવ છે એ ગુમાવ્યા હતા અને મોરબીની જે પરિસ્થિતિ હતી એ ખૂબ કફોડી બની ગઈ હતી. એવા સમયમાંથી આજે બહાર નીકળી અને મોરબી શહેર એક અલગ પ્રકારની વિકાસની દ્રષ્ટિએ હરણફાળ ભરી છે. મોરબીએ ઘણું બધું જોયું છે. આ હોનારત પાણીની જોઈ, ત્યાર પછી વાવાઝોડું પણ મોરબી એવું જોયેલું છે. ત્યાર પછી અમે આપને જણાવીએ તો જે 2001ની સાલની અંદર જે ભૂકંપ આવ્યો હતો એ ભૂકંપ પણ મોરબીવાસીઓએ જોયેલો છે અને એમાં પણ મોરબીની અંદર જાનમાલની ખૂબ મોટી નુકસાની થઈ હતી, ખૂબ તારાજી સર્જાણી હતી. પણ આ બધી આફતોને માથ આપી લડાઈ કરી અને ઝઝૂમી અને મોરબીવાસીઓએ પોતાની ખુમારી, મચ્છુનું જે પાણી છે એ મચ્છુના પાણીની એવી તાસીર છે કે કોઈ પણ પ્રકારની આફત આવે એને માત આપી અને મોરબીવાસીઓ આગળ ને આગળ હરણફાળ ભરતા હોય છે. તો આ મચ્છુ ડેમ છે એનો સાક્ષી છે કે આ મચ્છુ ડેમ જ્યારે તૂટ્યો અને મોરબીની અંદર જે તારાજી સર્જાણી હતી અને જે માલ અને જાનહાનિ થઈ હતી એને આજે આટલા આટલા વર્ષો થઈ ગયા છે, પણ આ બધી જે ઘટનાઓ છે એ ઘટનાઓને પાછળ રાખી મોરબી શહેર સેવાકીય દ્રષ્ટિએ પણ એટલું જ આગળ છે. એકબીજાને મદદરૂપ થવાની જે ભાવના છે મોરબીવાસીઓની એ પણ આપણે એટલી જ જોવા મળે છે. મોરબીની અંદર આજે સારી સારી સંસ્થાઓ છે એ અહીંયા કામ કરતી આપને મોરબી શહેરમાં ઘણી બધી નજરે પડતી હશે, આપ જોતા હશો. ત્યાર પછી જ્યારે હમણાં ગત વર્ષે જે ગોજારી ઝુલતા પુલની દુર્ઘટના બની, મોરબી આ આફતમાંથી પણ પસાર થઈ ચૂક્યું છે. એ સમયે પણ એકબીજાએ માનવતા જે મહેકાવી હતી અને એકબીજાને જે સહકાર આપ્યો હતો એ આપણે બધા એના સાક્ષી છીએ દોસ્તો. તો આ મોરબીનું મચ્છુ 2 આપ અત્યારે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો કે જે અમે આપને અત્યારે નજારો એનો છે એ બતાવી રહ્યા છીએ. અમે ડેમની પાળ ઉપર છે અત્યારે ચાલી રહ્યા છીએ દોસ્તો. અમારી એવી કોશિશ છે કે અમે મોરબીની વિવિધ જગ્યાઓથી આપને પરિચિત કરીએ, તો એના ભાગરૂપે જ આજે અમે જે છે એ મચ્છુ 2ની મુલાકાત અર્થે આપને લાવ્યા છીએ. લગભગ 7 કિલોમીટરની જે આ ડેમની લંબાઈ છે એ આવેલી છે અને ટોટલ મારા ખ્યાલથી લગભગ 39 દરવાજા મચ્છુ 2ના આવેલા છે. અને આખા મોરબી શહેરને પીવાનું પાણી છે એ આ મચ્છુ 2 છે એ પૂરું પાડે છે. ઇવન અહીંથી ખેતીમાં પણ પાણી આપવામાં આવે છે દોસ્તો. તો આજની જે અમારી મુલાકાત છે એ અમે સ્પેશિયલ આપના માટે લઈને આવ્યા છીએ. મચ્છુ 2 આપને અમે અત્યારે બતાવી રહ્યા છીએ દોસ્તો. તો અમારી આજે કોશિશ હતી, આપને કેવી લાગી છે તે કોમેન્ટ કરી ચોક્કસ જણાવશો. અમે આપને ખાસ વિનંતી કરીએ છીએ કે આપે હજી સુધી અમારી ચેનલ Morbi Starને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, અમારા વિડીયોને લાઈક આપશો અને આ મોરબી મચ્છુ 2 ડેમની જે વાત છે એ તમે લોકો સુધી ઝાઝામાં ઝાઝી પહોંચે એના માટે આ વિડીયોને બને તેટલો ઝાઝો ને ઝાઝો શેર કરશો એ અમે ખાસ આપને રિક્વેસ્ટ કરીએ છીએ. તો બસ દોસ્તો, ડેમના દરવાજા દેખાય છે કે હજી આગળ છે? તો દોસ્તો અમે પહોંચી જ ગયા છીએ નજીક હવે, તો આપને સાથે સાથે જે ડેમના દરવાજા છે એ પણ બતાવવાની કોશિશ કરીએ.
નીચે પાણીના વાલ છે મોરબી શહેરમાં અલગ અલગ જગ્યાએ છોડવાના.
અહીંયા જોઈ શકો છો આપ કે આ બાજુની સાઈડમાં હસમુખ, આ બાજુ જે છે એ બધા પાણીના વાલ આપવામાં આવ્યા છે કે જે અલગ અલગ જગ્યાએ જે પાણી છોડવામાં આવતું હોય છે એના માટેના બધા વાલ છે એ અહીંયા આપવામાં આવ્યા છે.
હસમુખ નીચે
અને અહીંયા આપ જોઈ શકો છો અત્યારે દોસ્તો કે મચ્છુ ડેમ આખો નજરે ચડે છે આપને, અને દરવાજા છે એ પણ અમે આપને બતાવવાની કોશિશ કરીએ છીએ. દોસ્તો, આ હતી આજની અમારી મુલાકાત. આપને પસંદ પડી હશે એવી અમે આપથી આશા રાખીએ છીએ. આપ અમારી હિંમત વધારશો અને અમને સપોર્ટ કરશો એ અમે ખાસ આપને એક રિક્વેસ્ટ કરીએ છીએ દોસ્તો.
દરવાજાની પ્રતિબંધ વિસ્તાર આપેલો છે.
ઓકે, અહીંયાથી આગળ જવાશે નહીં.
જઈ શકાય તો સુધી જવાય.
ના ના, નથી જવું આપણે. અહીંયાથી પ્રતિબંધ આપેલો છે દોસ્તો, અહીંયાથી એટલે અહીંયા સુધી જ આપણે છે બસ જે છે એ કરી શકીએ છીએ, આગળ નહીં જઈ શકીએ.
ગેટ સાફ. તો કેમેરામાં કેદ કરીને બતાવશું.
તો આટલી સફર આજની બસ. ફરી પાછા કોઈ નવી જગ્યા સાથે, કોઈ નવા વ્યક્તિના બસ આટલું, કોઈ નવી વ્યક્તિના ઇન્ટરવ્યૂ લઈ અને આપની સેવામાં પાછા અમે હાજર થશું.
સામે ગેટ.
ત્યાં સુધી કેમેરામેન હસમુખભાઈ વાળા અમારે જે આ ગેટ છે એ ગેટ પોતાના કેમેરામાં કેદ કરીને તમારા બધા સુધી એનો નજારો છે એ પહોંચાડે અને ફરી વખત એક વખત અહીંયાથી પૂરેપૂરો જે ડેમનો દ્રશ્ય છે એ આપ સુધી પહોંચાડે એવી અમે આપને અમારા કેમેરામેન હસમુખભાઈ વાળાને વિનંતી કરીએ. તો દોસ્તો, વિડીયોને બને તેટલો શેર કરજો. અમારી ચેનલને આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઇક આપશો. આ વાત સાથે કેમેરામેન હસમુખભાઈ વાળા, હું હાતિમ રંગવાલા અને અમારા સહયોગી જગદીશભાઈ પરમારને અમને સૌને રજા આપશો. ફરી પાછા આપણી સાથે જોડાશું. આભાર.